ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ભુજ મધ્યે યોગ સંવાદ અને સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં યોગ ટ્રેનર, યોગ કોચ, યોગ કોર્ડિનેટર સૌ કોઈ હાજર રહ્યા હતા. આ તકે રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સાધક શિશપાલજી રાજપૂતે જણાવ્યું કે લોકો યોગ કરીને એટલે કે યોગી બનીને નિરોગી બને, સમાજ માટે સહયોગી બને અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને અને લોકોમાં યોગ માટે માર્ગદર્શન અને જાગૃતિ આવે તે માટે ગુજરાતભરમાં એક લાખથી વધુ યોગ ટ્રેનરો, પાંચ હજારથી વધુ યોગ ક્લાસ ચલાવવામાં આવી રહ્યા છે. અને આજના આ કાર્યક્રમમાં જે યોગ કોચ છે, યોગ ટ્રેનર છે, યોગ કોર્ડિનેટર છે અને જે સવાર સાંજે યોગની ટ્રેનિંગ આપે છે એવા કાર્યકર્તાઓનું સન્માન થાય અને સૌને માર્ગદર્શન મળે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અનેક અભિયાનો ચલાવવામાં આવી રહ્યા છે, જેવા કે નશામુક્તિ અભિયાન, રોગમુક્તિ અભિયાન અને ડાયાબિટીસ મુક્ત અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ યોગી છે. એમના લીધે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. હવે યોગ માત્ર ખાલી એકવીસ જૂનના દિવસે પૂરતું માટે ના રહે. ગુજરાત રાજ્ય સરકારે ત્રણસો પાસઠ દિવસ યોગ થાય એના માટે માન્ય મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે. અને ગુજરાત યોગ બોર્ડનો મકસદ છે કે યોગનું વાતાવરણ બને ગુજરાતમાં અને ત્રણસો પાસઠ દિવસ યોગ થાય. તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાતભરમાં એક લાખ યોગ ટ્રેનરો તૈયાર કર્યા છે. અમે પાંચ હજારથી વધુ યોગ વર્ગો ચાલે છે. આજે દિવાળી પછીના યોગ સંવાદ અને યોગ સ્નેહ મિલનના કાર્યક્રમમાં હું ભુજ, કચ્છ ભુજ જિલ્લાના ભુજ હેડક્વાર્ટર પર આવ્યો છું, જેમાં અમારે મોટી સંખ્યામાં યોગ ટ્રેનર, યોગ કોચ, યોગ કોર્ડિનેટરો આવ્યા છે, જે સવારે સાંજે યોગનો કાર્ય કરે છે અને લોકોને નિઃશુલ્ક યોગની ટ્રેનિંગ આપે છે. આવા કાર્યકર્તાઓનું સન્માન થાય, એને મોટિવેશન થાય, એને પ્રેરણા મળે, એમનું એડવાન્સ ટ્રેનિંગ થાય, એ ભાવથી આજે હું આવ્યા છું. અને અમે સાથે સાથે ઘણા બધા અવેરનેસ કાર્યક્રમ ચલાવીએ. નશા મુક્તિનું અભિયાન છે અમે ચલાવી રહ્યા છે. હૃદયરોગથી કેવી રીતે બચીએ એ પણ અભિયાન ચાલે છે. અમારું લેટેસ્ટ અભિયાન ચૌદ નવેમ્બરથી ડાયાબિટીસ મુક્ત ગુજરાતનું અભિયાન પણ ચાલે છે. આપના ચેનલથી માધ્યમથી હું ગુજરાતની સમસ્ત જનતાને આહ્વાન કરવા માગું છું કે આવો આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.